મિત્રો જુઓ, આ સિત્તેર થી એસી વર્ષના દાદી છે તે પગપાળા અંબાજી જઈ રહ્યા છે અને મિત્રો નાચતા અને કૂદતા અંબાજી પગપાળા સંઘ સાથે જઈ રહ્યા છે. ત્યારે આમનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે માતાજીના દર્શન કરવા માટે ઉંમર નથી જોવાતી, એના માટે ભક્તિ હોવી જોઈએ. ત્યારે મિત્રો આ દાદીની એવી ભક્તિ હશે અને માતાજીનો એવો ચમત્કાર હશે. મિત્રો ઘણા બધા કિલોમીટરથી નાચતા અને કૂદતા અંબાજી માતાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો મિત્રો અંબાજી પગપાળા માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે. અત્યારે ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે. અંબાજીની અંદર ફૂલ તૈયારીઓ છે. માતાજીના ભક્તો ચાલતા જઈ રહ્યા છે. એમાંથી મિત્રો એવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે અને માતાજીના ઘણા બધા એવા ચમત્કાર પણ જોવા મળતા હોય છે. મિત્રો અત્યારે હાલ તમને આ વિડીયોની અંદર દેખાઈ રહ્યું હશે કે ઘણી બધી ઉંમરના દાદી છે છતાંય નાચતા અને કૂદતા માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. એવા હજારો સોશિયલ મીડિયાની અંદર વિડીયો આવતા હોય છે. મિત્રો અંબાજીના મેળામાં ઘણી બધી લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળે છે. લાખોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે. એ તો મિત્રો માતાજીનો કોઈ પરચા હશે, માતાજીના ચમત્કાર હશે ત્યારે મિત્રો એટલા બધા લોકો ત્યાં દર્શન કરવા આવતા હોય છે. અને વર્ષો વર્ષ અંબાજીની અંદર મિત્રો એવો મેળો ભરાય અંદર મોટામાં મોટો મેળો કહીએ તો પણ ચાલે, કારણ કે તે મેળાની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક આવતી હોય છે. ઘણા બધા માતાજીના ભક્તો આવતા હોય. અને આ વખતે તો મિત્રો અંબાજીની અંદર લોકો એવું કહી રહ્યા છે કે એક ઇતિહાસ રચાશે, એવો અલગ ટાઈપનો મેળો જોવા મળશે. એ તો મિત્રો હવે ભાદરવી પૂનમ આવે ત્યારે જ આપણને ખબર પડે. એના પહેલા તમે આ દાદી વિશે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.